નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે રેશન કાર્ડ ધારકોને ડિસેમ્બર 2025ના મહિનામાં મળવાપાત્ર અનાજના જથ્થા વિશે. જ્યાં મિત્રો, આ મહિને કેટલું મળશે અનાજ, વધારાનું અનાજ કેટલું મળવાપાત્ર રહેશે તેમજ વિનામૂલ્યે મળવાપાત્ર અનાજ કેટલું કેટલું મળવાપાત્ર રહેશે, એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આજે જોવાના છે. કારણ કે મિત્રો, 2025નો છેલ્લો માસ રહેલો છે, એટલે કે છેલ્લો મહિનો રહેલો છે. છેલ્લા મહિના અંતર્ગત રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળશે એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું. જેમાં મિત્રો, રેશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા, ચણા, તુવેર દાળ, ખાંડ તેમજ નમક વગેરે જેવું ખાદ્ય સામગ્રી મળવાપાત્ર રહેશે. આજના વિડીયોમાં મિત્રો, વિગતવાર માહિતી જાણવા માટે રેશન કાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી ખાસ બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, વાત કરીએ કે ઘઉં તેમજ ચોખા ફોર્ટિફાઈડ તમામ જિલ્લાઓ માટે કેટલા કેટલા મળવાપાત્ર રહેશે. તો મિત્રો, એવાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને ડિસેમ્બર 2025ના મહિનામાં કેટલું કેટલું અનાજ મળશે? તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ઘઉંની. તો મિત્રો, ઘઉં છે જે કાર્ડ દીઠ 15 કિલો મળવાપાત્ર રહેશે અને એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી વાત કરીએ મિત્રો ફોર્ટિફાઈડ ચોખાની. તો મિત્રો, ફોર્ટિફાઈડ ચોખા જે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કાર્ડ દીઠ 20 કિલો મળવાપાત્ર રહેશે અને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. કુલ કાર્ડ દીઠ મિત્રો, આપને 35 કિલો અનાજ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, અગ્રતા ધરાવતા કુટુંબ પીએચએસ એટલે કે એપીએલ તેમજ બીપીએલ કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે એમની વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો, ઘઉંની વાત કરીએ તો વ્યક્તિ દીઠ ઘઉં 2 કિલો વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમજ ફોર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો મિત્રો, વ્યક્તિ દીઠ 3 કિલો મળવાપાત્ર રહેશે, એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, કુલ વ્યક્તિ દીઠ એપીએલ તેમજ બીપીએલ કાર્ડ ધારકોને 5 કિલો વ્યક્તિ દીઠ મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, તુવેર દાળ, ચણા, ખાંડ તેમજ નમક રાબેતા મુજબ જે નવેમ્બર માસમાં જેટલું જેટલું મળ્યું હતું એ મુજબ જ, રાબેતા મુજબ જ આપને ડિસેમ્બર માસમાં પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, હાલ ડિસેમ્બર માસમાં આપને સિંગતેલ તેમજ વધારાનું અનાજ મળશે નહીં. જે મુજબ રેગ્યુલર ફાળવણી કરવામાં આવી રહી છે એ મુજબ જ આપને રાબેતા મુજબ જ ઘઉં, ચોખા, ચણા, તુવેર દાળ તેમજ ખાંડ અને નમક વગેરે જેવું અનાજ ખાદ્ય સામગ્રી આપને ડિસેમ્બર 2025ના મહિનામાં એપીએલ તેમજ બીપીએલ અને એવાય રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે.